દર્ભાવતીના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષ મહેતા અને GUJARAT બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતાએ આજે યાત્રાધામ કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિર ખાતે માગશર વદ સફલા એકાદશીના પાવન અવસરે પૂજા, અભિષેક તથા આરતી કરીને ધન્યતા અનુભવી હતી. આ અવસરે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે દર્ભાવતીનો અવિરત વિકાસ સતત આગળ વધતો રહે અને તમામ લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવી છે. સાથે જ મહાદેવને ભક્તજનો માટે શુભ, મંગલમય અને સુખદ જીવન માટે પણ પ્રાર્થના કરી હતી. પાવન એકાદશીના દિવસે કુબેર ભંડારી મંદિરે દર્શનાર્થે આવેલ ભક્તોમાં વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધાભાવ જોવા મળ્યો હતો.
આજે માગસર વદ એકાદશી, જેને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. સફલા એકાદશીનું આગવું મહત્વ છે. આજના પ્રસંગે વર્ષોની પરંપરા મુજબ કુબેર દાદાને પૂજા કરી છે, અભિષેક કર્યો છે, અર્ચના કરી છે અને આરતી ઉતારી છે. દાદા પાસે એક જ માંગ કે દર્ભાવતી વિધાનસભાનો જે વિકાસ આગળ વધી રહ્યો છે, અવિરત વિકાસ આગળ વધતો રહે અને જે કોઈ ભક્તો દાદાના, કુબેર દાદાના દરબારમાં આવે એ તમામની મનોકામના પૂર્ણ થાય અને સફલા એકાદશીની આજના દિવસે તમામને શુભેચ્છા આપું છું. જય.